દેવી ભક્ત પ્રાગદાસ વિરચિત 64 જોગણીનો ગરબો, એમાં માના 64 નામનો ઉલ્લેખ આવે છે. પરંપરા પ્રાપ્ત ગરબાનો ઉલ્લેખ થાય ત્યારે જનસાધારણને હૈયે ગૂંજતા અને હોઠે વસતા એમાં garba યાદ આવે. એમાંનો એક ગરબો આપ સૌને બરોબર જે યાદ છે. માં પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે, વસાવ્યું ચાંપાનેર પાવાવાળી રે. ગુજરાતમાં આવેલા પાવાગઢ પર બિરાજે છે મહાકાળીમાં, એટલે એમને પાવાગઢવાળી, પાવાવાળી એમ કહેવાય. અહીં પાવો એ વાદ્ય નથી, ડુંગર છે પાવાગઢ. આપણે ત્યાં જગન્માતાના બેસણા ઊંચા સ્થાનકે છે અને જગત પિતા મહાદેવ તળેટીમાં બેઠા છે. પાવાગઢની તળેટીમાં વસ્યું છે ચાંપાનેર. ચાંપાનેર હવે વિશ્વ વારસો બન્યું છે, એનું ઐતિહાસિક મહત્વ છે. આ પાવાગઢ અને ચાંપાનેરનો મહિમા એના પર બેઠેલી માં મહાકાલીને કારણે છે. શક્તિ ઉપાસના પરંપરામાં માના ત્રણ મુખ્ય રૂપને પ્રબોધે છે: મહાલક્ષ્મી, મહાસરસ્વતી અને મહાકાલી. લક્ષ્મી ધનની દાતા, સરસ્વતી વિદ્યાદાયિની અને મહાકાલી એ આનો દુરુપયોગ કરતા હોય એમને ડારનારી, ડામનારી. મહાકાલી એ માનું રુદ્ર રૂપ છે. નારીના રમ્ય રૂપની સાથે જ રુદ્ર રૂપની કલ્પના કરનારા ઋષિમુનિઓ બહુ સ્પષ્ટ હતા નારીના સન્માન બાબતે. રમ્યની રક્ષા કાજે રમ્યનું જ એક રૂપ એ રુદ્ર છે. આમ પણ કહ્યું છે, નહીં પ્રીતિ ભય વિના. પાવાગઢ પર બેઠેલી મહાકાળીનું રૂપ આપણા ગરબામાં વર્ણવાયું છે, એ જ રીતે એમાં એની કથા પણ વર્ણવાઈ છે. એક એવો ગરબો તમને પણ યાદ આવતો હશે. માં તું પાવાની પટરાણી ભવાની માં કાળકારે લોલ, માં તારા ડુંગરીએ ચડવું તે અતિ ઘણું દોયલું રે લોલ. એમાં જે કથા લેખાઈ છે, સોળે શણગાર સજીને સરખી સૈયર સંગાથે ગરબે રમવા આવેલા મા ઉપર પાવાના રાજનની કુદ્રષ્ટિ, એમાં એ પ્રસ્તાવ, મારે મોહલે પધારો, એની અઘટિત માંગણી અને માનો શાપ, પાપ આ પાવો તારે પાપે જશે રે લોલ.
આ બધું એ ગરબામાં ગવાયું છે. પતઈ રાજાના પતનની આ કથા અને પછી એણે કરેલી માની વંદના માએ સ્વીકારી અને વચન દીધા કે આપું તુને વરદાન કે પાવાગઢ બેસણા રે લોલ. માએ કહ્યું કે હવે હું પાવાગઢ ઉપર આવીને બેસીશ. પાવાગઢ પર બેઠેલી મા કાળકાનો એક અન્ય ગરબો પણ સ્મૃતિમાં કદાચ તાજો થતો હશે. પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, માં પરવરિયા gujarat પાવા વાળી રે. એમાં તો ઘોડીનો ઘોડો થયો, સ્ત્રીમાંથી પુરુષ, એવો ચમત્કાર પણ ગવાયો છે. એમાં વળી મુગલે જે કુકડિયા ભોજન કર્યા તો માના ક્રોધનો ભોગ બન્યા. મુવા તે મરઘલા બોલિયા. અને પછી મુગલને પોતાની ભૂલ સમજાઈ, માં સોનાના ઘડાવું કુકડા મહાકાળી રે. અને દેવળ ફરી ચણાવી, ઉપર ધોળી ધજા ફરકાવી અને પ્રાયશ્ચિત કરવા એ તૈયાર થયા. માનું આ રૂપ એની શક્તિના પરચાને કારણે બહુ આદર સાથે પૂજાયું છે. ગરબે રમે છે તુળજા તુકાઈ જો, ગરબે રમે આરાસુર આઈ જો, અનંત શોભા બની છે છંદ ગાઈ જો, મધ્ય જોગણી બિરાજે અંબે માઈ જો. દેવી ભક્ત પ્રાગદાસ એમણે આ એક ગરબો લખ્યો, 64 જોગણીનો ગરબો. એ હંમેશા બીજા નોરતે ગવાતો ગરબો છે. એમાં વળી એક પંક્તિ એવી પણ છે, 68 જોગણી અયોધ્યામાં ગવાય. પણ આ રચના એટલા માટે યાદ કરાવવાનું મન થયું છે કે એમાં માતાજીના નામ ગણાવ્યા છે. હું એ નામની યાદી આપું, તમે કદાચ એમાંથી ઘણા સ્થળોના દર્શન કર્યા પણ હોય. મધ્યમાં અંબે માઈ, પછી ભુવનેશ્વરી, રાણી ઘેલી, સરસ્વતી, અણુલાઈ, રૂવાપરી, બુટનંદા, ઊંટવાળી માતા, દુર્ગાદેવી, ખોજાઈ, મમ્માઈ, કનકાઈ, મહાકાળી, તુળજા, આનંદા, ચામુંડા, હરસિદ્ધ, કામરૂબાઈ, આરાસુરાઈ, ભદ્રકાળી, કુંતાદેવી, મધુરાદેવી, વજ્રજોગણી, બહુચરા, વાઘેશ્વરી, હોલમાતા, અર્બુદા, વેરાઈ, આશાપુરા, હિંગળાજ, માનદેવી, જલદેવકી, બગલામુખી, પિતાંબરી, ઘંટેશ્વરી, ધનુષ્યધારી, મહાલક્ષ્મી, ખોડિયાર, જ્વાલામુખી, ત્રિપુરા, તોતળા, રૂડી રાણી, ગાવેશ્વરી, અન્નપૂર્ણા, કનકેશ્વરી, માત્રેશ્વરી, ચંડિકા, સિંધુબાઈ, કાળી, પદ્માવતી, વિંધ્યાચળી, મંગળા, નારસિંહી, બ્રહ્માણી, ઉમિયા, નારાયણી, વારાહી, ઇન્દ્રાણી, રન્નાદે, રોહિણી, શંખેશ્વરી. આ 64 જોગણીના નામ કવિએ ગરબાની અંદર પંક્તિઓમાં ઉમેરીને એનું સરસ આપણે માટે એક ડોક્યુમેન્ટેશન કરી આપ્યું છે.
કેટલાય ગરબામાં 64 બેની સંગ ચાચર ચોકમાં ગરબે રમતી માનો ઉલ્લેખ છે. સ્વાભાવિક છે કે આદિશક્તિ અંબા પરાંબા સ્વયં ગરબે ઘૂમવા અવની પર આવે તો એમની સાથે રમનારા પણ એવા જ અસાધારણ જ આવવાના. આમ તો ગોળાકારે ઘૂમતો ગરબો છે આ, અને એમાં આ બધા એમની સાથે જોડાયેલા છે. મા પણ પોતાની સાથે ઘૂમવા જેમને આમંત્રણ આપે છે. એ બધી મહામાયાઓ છે, મહાશક્તિ છે, એટલે જ તો આવું વાતાવરણ રચાયું. ત્યહી ગંધર્વ ગાયે સુરાજો, ત્યહી નારદ વગાડે તંબુરાજો, એવી શોભા તે આદ્યશક્તિ કેરી જો, જોવા દેવી ને મહાદેવ હેરી જો, ફરે ફૂદડી ને ગરબો હાથે જો, તેને અંબિકાજી સહાય થાય જો. એવી માં, એના ગરબાનો મહિમા કરતા કરતા આપણે આ ત્રીજા નોરતે પહોંચ્યા.